જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ જેવું રેસ્ટોરન્ટમાં મળે તેવું જ પંજાબી કેપ્સિકમ મરચાં અને પનીરનું શાક બનાવવાનું છે, જે એકદમ ટેસ્ટી છે, ઇઝીલી બની જાય છે અને વાર પણ નથી લાગતી. તો કેપ્સિકમ મરચાં અને પનીરનું શાક બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલમાં નવા છો અને તમને આપણા દરેક વીડિયો અને રેસીપી ગમે છે ને, તો ફટાફટ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તેની સાથે જ સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ ઇઝીલી બની જાય અને ટેસ્ટી એવું પનીર અને મરચાંનું શાક બનાવવાનું શરૂ કરીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે જે વસ્તુ ઉપયોગમાં લેવાની છે તે બધી વસ્તુ આપણે ડીશમાં તૈયાર કરી લીધી છે. તે સ્ટેપ બાય સ્ટેપ આપણે જ્યારે શાક બનાવતા હશું ત્યારે બધી વસ્તુ શું શું ઉપયોગમાં લીધી છે તે બધું જ તમને જણાવી દઈશ. હવે ફટાફટ ગેસ ઓન કરશું અને એક પેનની અંદર આપણે સૌ પ્રથમ તેલ એડ કરવાનું છે. તો મોટી 4થી 5 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. મિત્રો, અત્યારે આપણે જે કેપ્સિકમ અને પનીરનું શાક બનાવી રહ્યા છીએ તેની ગ્રેવી તૈયાર કરીએ છીએ. તો પહેલાં ગ્રેવી તૈયાર કરી લેવાની છે. અને હવે મિત્રો, આપણું તેલ હળવું ગરમ થઈ ગયું છે, તો એક ચમચી જીરું એડ કરશું. ત્યાર પછી એક ચમચી જેટલી કસૂરી મેથી, એટલે કે સુકાઈ ગયેલી લીલી મેથીને આપણે જે સુકવણી કરી હોય ને તે એડ કરવાની છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. 2થી 3 સુકાઈ ગયેલા લાલ મરચાં, તમાલપત્ર એક, 2થી 3 તજના ટુકડા, 2થી 3 આખી એલચી, 4-5 ફૂલ જાવિત્રીના, બાદિયાનું એક ફૂલ, 7થી 8 મરી એટલે કે તીખા. આ બધી વસ્તુ આપણે એડ કરી દેવાની છે તેલની અંદર અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી અહીંયા આપણે કાજુ લીધા છે, તો એક મોટી મુઠ્ઠી એટલે કે એક નાની વાટકી જેટલા કાજુ અને એક નાની વાટકી જેટલા આપણે જે મગજતરીના બી આવે છે ને તે લીધા છે. તો સૌપ્રથમ તેને આપણે તેલમાં એડ કરવાના છે. મસાલા બરાબર સતળાઈ જાય ને પછી આપણે આ બંને વસ્તુ તેલની અંદર એડ કરશું. હવે કાજુ અને મગજતરીના બિયા પણ થોડા થોડા હળવા સતળાઈ ગયા છે. ત્યાર પછી આપણે અહીંયા એક કેપ્સિકમના ટુકડા લીધા છે તે એડ કરવાના છે. મિત્રો, ગેસની ફ્લેમ છે ને થોડી મીડિયમ જ રાખવાની છે, ફૂલ ગેસે આ બધી વસ્તુ નથી સાતળવાની. અને હવે અહીંયા એક આદુના ટુકડાને આવી રીતે ખમણીને લઈ લેવાનો છે, જેથી કરીને જ્યારે તમે મિક્સર જારની અંદર આ બધી વસ્તુ એડ કરો ને ત્યારે ફટાફટ આપણી ગ્રેવી તૈયાર થઈ જાય. મોસ્ટ ઓફલી એવું થતું હોય છે કે આદુ જ પીસાય નહીં, એટલે આવી રીતે આદુને આપણે ખમણીને એડ કરવાનું છે. હવે બધી વસ્તુ સરસ રીતે સતળાઈ જાય ને ત્યાર પછી અહીં આપણે ટમેટા એડ કરશું.
મિત્રો, અહીંયા અમે વજનના માપથી લઈએ ને તો 250 ગ્રામ જેટલા ટમેટાના ટુકડા કરીને એડ કર્યા છે અને જો આમ જોઈએ ને તો 4થી 5 નાના નાના ટમેટાના ટુકડા કર્યા છે. તો તમે તમારે જે પ્રમાણે શાક બનાવવું હોય ને તે ક્વોન્ટિટીમાં તમે બધી વસ્તુ એડ કરી શકો છો. અત્યારે આપણે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકીએ ને તેટલું આ શાક બનાવીએ છીએ. અને હવે તમે જોઈ શકો છો મિત્રો, 1થી 1.5 ચમચી જેટલી આપણે જે મલાઈ આવે છે ને, તર જે દૂધની ઉપર થઈ જાય છે તે મલાઈ, તે આપણે એડ કરવાની છે. તો ફ્રેશ મલાઈ એડ કરશું 1થી 1.5 ચમચી જેટલી અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે બહારનું કોઈ પણ પંજાબી કે એવું શાક ખાવ ને એટલે એસિડિટી થઈ જતી હોય છે, પણ તમે આ શાકમાં કોઈ પણ બહારના મરી મસાલા એડ કરવાની જરૂર નથી. અત્યારે આપણે જે મસાલા એડ કર્યા છે ને તે બધા ખડી મસાલા છે ને તે બિલકુલ નડતા નથી. તો આવી રીતે જ શાક બનાવવાનું રાખજો. હવે અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હો ને તે પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. અને છેલ્લે લાસ્ટમાં આપણે થોડી ખાંડ એડ કરી છે, અડધી ચપટી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે. બધી વસ્તુ મિક્સ કરી અને આપણે તવાને ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને આપણી બધી વસ્તુ સરસ રીતે બફાઈ જાય. હવે મિત્રો, તમે જોઈ શકો છો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને બધી વસ્તુ સરસ રીતે સતળાઈ ગઈ છે અને બફાઈ પણ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે આ બધી વસ્તુને એકદમ ઠંડી પડી જવા દેવાની છે. ત્યાર પછી જ આપણે આ ગ્રેવી બનાવવા માટે મિક્સર જારની અંદર એડ કરશું. નહીં તો જો ગરમ ગરમ તમે આ ગ્રેવી બનાવવા માટે આ બધી વસ્તુને પીસશો ને તો તમે દાજી જશો. એટલે બધી વસ્તુને ફરજિયાત એકદમ ઠંડી થઈ જવા દેવાની. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એકદમ આપણે જે ગ્રેવી બનાવવા માટેનો મસાલો તૈયાર કર્યો હતો તે ઠંડો પડી ગયો છે. તો હવે તેને આપણે એક મિક્સર જારની અંદર એડ કરશું અને તેની સરસ એવી એકદમ સ્મૂથ એવી ગ્રેવી બનાવીને તૈયાર કરશું. મિત્રો, રેસ્ટોરન્ટમાં તમને એમ થાય કે આપણે જઈએ ને એટલે 5-10 મિનિટમાં જ આપણો ઓર્ડર આવી જાય છે અને સરસ સરસ પંજાબી શાક ગમે એ મગાવીએ ને એ ફટાફટ આવી જાય છે. તો એનું કારણ છે કે તે લોકો પણ ગ્રેવી બનાવીને આવી રીતે જ રાખી દે છે, જેથી કરીને કોઈ પણ શાક તમે ઇઝીલી ફટાફટ બનાવી શકો છો. તો હવે મિક્સર જાર બંધ કરી આપણે સરસ સ્મૂથ એવી ગ્રેવી તૈયાર કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ સ્મૂથ એવી આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે આ શાક માટેની, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ગ્રેવીને છે ને તમે 7 દિવસ માટે સ્ટોર કરી ફ્રીજમાં રાખી શકો છો. ચાલો, હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે તો ફટાફટ આપણે શાક પણ બનાવી લઈએ. તો શાક બનાવવા માટે પહેલાં અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી હળવું ગરમ થાય ને એટલે આપણે પનીરના ટુકડાને થોડા ફ્રાય કરી લઈશું, એટલે કે તળી લઈશું.
મિત્રો, આ પનીર પણ મેં ઘરે જ બનાવ્યું છે અને ચીઝ, પનીર અને ઘી કેવી રીતે બનાવવું ને તેનું પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ. અને એકદમ સરસ સ્મૂથ એવું પનીર અને ચીઝ આપણે ઘરે બનાવી શકીએ છીએ, તો તેનો પણ વીડિયો મેં અપલોડ કરેલો છે આગળ, તે હું તમને એમાં જરૂરથી જણાવીશ કે પનીર ચીઝ કેવી રીતે ઇઝીલી અને સરળ રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ. હવે હળવા હાથે થોડું પલટાવી પલટાવી આપણે પનીરને ફ્રાય કરી લેવાનું છે અને હળવો થોડો થોડો ગુલાબી રંગ જેવું થાય દેખાય ત્યાં સુધી આપણે પનીરને સતળાવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણું પનીર સરસ રીતે સતળાઈ ગયું છે. તો તેને આપણે એક ડીશની અંદર કાઢી લઈશું. થોડો હળવો ગુલાબી કલર થવા દીધો છે આપણે. હવે ફટાફટ એક પ્લેટની અંદર પનીરને કાઢી લઈશું. મિત્રો, આ શાક છે ને સ્વાદમાં ખૂબ જ સારું એવું લાગે છે. મેં તો તમને જ્યારે આ વીડિયો હું તો ત્યારે શેર કરું છું ને તે પહેલાં જ મારી ઘરે શાક બની ગયું છે ને ખવાઈ પણ ગયું છે. તો બધાને ખૂબ જ ભાવ્યું છે અને બબે રોટલી ખાતા હોય ને તો એની જગ્યાએ ચાર ચાર રોટલી ખાધી છે બધાએ. એટલે આ શાક સ્વાદમાં ખૂબ જ સારું એવું બને છે, તો જરૂરથી બનાવજો. હવે થોડું ફરીથી ઘી એડ કરશું અને તેની અંદર અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી એક કેપ્સિકમના ટુકડાને આપણે આવી રીતે કટ કરીને લીધેલું છે, તો તેને એડ કરશું. મિત્રો, અહીંયા મેં આવી રીતે કેપ્સિકમના ટુકડા કર્યા છે. તમે લાંબી પતલી સ્લાઇસ પણ કરી શકો છો કેપ્સિકમની. તો હવે સરસ રીતે કેપ્સિકમને આપણે પહેલાં સાતળી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. હવે જ્યારે કેપ્સિકમ સતાઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર ગ્રેવી એડ કરવાની છે, જે આપણે હમણાં તૈયાર કરી છે. તો ધીમે ધીમે કરી બધી ગ્રેવી આપણે શાકની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ગ્રેવી બધી એડ કરી દેવાની છે. મિત્રો, આગળ મેં કાજુ કરીનું શાક પણ તમારી સાથે શેર કરેલું છે, તે વીડિયો પણ તમે જરૂરથી જોજો. તે શાક પણ એટલું જ સરસ બન્યું છે. હવે અહીંયા બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. પહેલાં બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગ્રેવીને 5 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. તો જ્યાં સુધી ગ્રેવીમાંથી થોડું થોડું ઘી છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે ગ્રેવીને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો. તો હવે અહીંયા આપણું થોડું થોડું તેલ કે ઘી જે પણ હોય તે સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે તે ગ્રેવીની અંદર પનીરના ટુકડા એડ કરવાના છે. મિત્રો, મેં પનીર ઘરે બનાવેલું છે એટલે અંદાજે બહુ પાકો તો ખ્યાલ નથી મને, પણ આશરે 100 ગ્રામ જેટલું પનીર છે આ.
અને ઓછામાં ઓછા 3થી 4 વ્યક્તિને આપણે આ શાક સર્વ કરવાનું છે. તો જો તમારે 3થી 4 વ્યક્તિ માટે શાક બનાવવું હોય ને, તો આ બધું મેજરમેન્ટ એકદમ માપે છે. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે પનીર સરસ રીતે શાકની અંદર એડ કરી દીધું છે. હવે બધી વસ્તુને, એટલે કે ગ્રેવી, કેપ્સિકમ અને પનીરને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને પનીર એડ કર્યા પછી પણ આપણે શાકને 2 મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને ચડવા દેવાનું છે. હવે મિત્રો, આપણું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો ફટાફટ સર્વ કરી લઈએ. તો સર્વિંગ પ્લેટની અંદર સૌ પ્રથમ આપણે એકદમ સરસ સરળતાથી બની જાય અને ટેસ્ટી એવું કેપ્સિકમ અને પનીરનું શાક એડ કરશું. મિત્રો, આ શાકને તમે રોટલી, રોટલા, પરોઠા કે પછી નાન સાથે સર્વ કરી શકો છો, પણ અત્યારે હું આ શાકને રોટલી સાથે સર્વ કરી રહી છું. રોટલી પછી કોબી, ટમેટાં અને કાકડીનું સલાડ, પાપડ અને છાશ સાથે આ શાકનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. તો મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય ને, તો ફટાફટ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને મારા આવનારા દરેક વીડિયો પહેલાં મળી જાય. અને હા મિત્રો, તમે છે ને બહુ કોમેન્ટ નથી કરતા. તમે કોમેન્ટ કરો ને તો અમને નવા નવા વીડિયો તમારી સાથે શેર કરવાનું મન થાય. તો તમે છે ને કોમેન્ટ કરજો કે તમને મારું આ શાક, એટલે કે પનીર અને કેપ્સિકમના આ શાકની રેસીપી કેવી લાગી. અને સાથે સાથે એ પણ લખજો કે તમને મારા વિડીયા કેવા લાગે છે. જો અમારાથી થોડી ઘણી ખામી રહેતી હશે ને, તો તે પણ અમે સુધારવાની ટ્રાય કરશું. એટલે અમારી ભૂલો પણ તમે આમાં લખી શકો છો. તો જરૂરથી તમે કોમેન્ટમાં અમારી ભૂલો પણ લખજો, અમારું શાક તમને કેવું લાગ્યું, અમારી રેસીપી કેવી લાગે છે એ પણ લખજો. અમે જરૂરથી જો ભૂલ હશે ને તો સુધારવાની ટ્રાય કરશું. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, સાંજ માટેની એકદમ પરફેક્ટ ડીશ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે સમય થઈ ગયો છે રજા લેવાનો. તો મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો અને રેસીપી સાથે. ત્યાં સુધી મારા બધા વાલા વાલા મિત્રોને મારા જાજા કરીને જય સ્વામિનારાયણ. અને વીડિયો પૂરેપૂરો જોયો તે બદલ તમારા બધાનો ખૂબ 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 આભાર. ફરી મળીએ આવા નવા વીડિયો અને રેસીપી સાથે. જય સ્વામિનારાયણ, ધન્યવાદ.